હેલો ગાય, સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે આપણે આપણું ફાર્મ બતાવશું. ફાર્મ એટલે દેશી ભાષામાં કહીએ તો વાડી. ચલો આજે આપણે આપણું ફાર્મ બતાવીએ. આ છે આપણે જાંબુ, વ્હાઈટ જાંબુ છે. એમાં હજી ફ્લાવરિંગ ચાલુ જ છે. જે આવી રીતે ફ્લાવરિંગ આવે છે, આવી રીતે. આ છે આપણે જાંબુ, વ્હાઈટ જાંબુ. આ આપણે નાના નાના પોપૈયા છે, નાના છોડ. આ છે આપણે મોટો સ્વિમિંગ પુલ, કહીએ તો પાણીનો ટાંકો. છે આપણે મોટો પાણીનો સ્વિમિંગ પુલ, કહીએ તો ટાંકો. પછી આ છે આપણે જામફળી અને આ છે આપણે કાળી શેરડી, જ આવી રીતની. આ પણ ગુવાર છે અને આ ફ્લાવર છે. તો આ પણ એક નાના નાના આંબા છે, પણ આમાં કેરી નથી આવેલી, કારણ કે આ વખતે જ વાવેલા છે. આ એક આ વાલ છે, તેની બાજુમાં પણ આંબો છે. જો આ કોરાણો છે એટલે કેરી આમાં નથી આવેલી. આ પણ એક નાનો આંબો છે. આ બધા વાલ છે, કે સોરી, આ પણ એક નાનો આંબો છે. આ છે મરચા, આ છે મરચા આવી રીતના. પછી આપણે આગળ જઈએ, આ છે ટમેટા, આવી રીતના ટમેટા છે. પછી આ છે પપૈયા, આવી રીતના. એની બાજુમાં પણ આંબો છે. જેમ જેમ આગળ જાય તમને બતાવતો જાઉં. આ છે ચીકુડી, પણ આપણે એમાં ચીકુ ઉતારી લીધા છે, એટલે ક્યાંક ક્યાંક છે આવી રીતના, ક્યાંક ક્યાંક છે છેલ્લા ફાલના. આ પણ એક મોટી નારિયેળી છે, એમાં પણ નારિયેળ આવ્યા હતા, એ પણ આપણે ઉતારી લીધા છે, એટલે એમાં પણ નારિયેળ નથી. પછી આ છે આપણે આંબો એક મોટો, એમાં પણ ક્યાંક ક્યાંક આવી રીતની કેરી આવેલી છે, આવી રીતની. આ બાજુ આપણે જોઈએ, આ બાજુ આવી રીતની કેરી આવેલી છે, આવી આવી નાની મોટી આવી સાઈઝની કેસર કેરી છે. આ એક જામફળ છે નાની, એમાં પણ આવી રીતે જો નાના નાના જામફળ આવે છે. આ છે ડુંગળી, જો આવી રીતની ડુંગળી છે, આવી રીતની. પછી આ છે પોપૈયા, તો હજી કાચા છે, પાયકા નથી.
હવે આપણે જેમ આ એક આ પણ જામફળી જ છે, હજી નાની છે. એમાં જો આવી રીતે જામફળ આવે છે, ફૂલ આવે છે આવી રીતના. પછી આ જાંબુનું ઝાડ છે, એમાં પણ ફ્લાવરિંગ ચાલુ જ છે. આવશે ત્યારે તમને બતાવીશ. કે આપણે જઈએ ધીમેથી. આ એક નાની નારિયેળી છે આવી રીતની. આ પણ એક જામફળી જ છે આવી. એમાં પણ જામફળ નથી અત્યારે ઉનાળાના તો. આ છે કાગડા કેરીનો આંબો, એમાં પણ ફ્લાવરિંગ ચાલુ છે. જો આમાં જો આવી રીતે છે ને આ કોરાય છે આંબો, આમાં કેરી નથી આવી પણ આંબો કોરાય છે આવી રીતનો. તમને જો મારા ફર્સ્ટ બ્લોગ સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાર્ટ 2 જોવો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. Thank you.